નમસ્કાર મિત્રો, આજે આપણે આવ્યા છે અમારા જ ગામમાં, ડુમલાવ ગામ, ડુમલાવ ગામમાં દેસાઈ ફળિયામાં, જ્યાં ભોલેનાથ મહાદેવનું મંદિર છે, ત્યાં આવ્યા છે. દર્શન કરવા આવ્યા હતા ને મને મન થયું કે વીડિયો ઉતારવાનું. અહીંયાનો નજારો જોઈને એવું લાગ્યું કે મેં વીડિયો ઉતારું. અહીંયા ગાર્ડન છે, ગાર્ડન બનાવેલું છે. ગાર્ડન હમણાં હાલમાં બંધ છે, અંદર થોડું કંઈક કામ ચાલતું છે એટલા માટે બંધ કરવામાં આવ્યું છે. તળાવને વચ્ચોવચ્ચ ગાર્ડન બનાવેલું છે મિત્રો. આ જુઓ, પાણી કેટલું મસ્ત છે. ગાર્ડન બનાવેલું છે, અંદર ફૂલો છે. અંદર જવાતું નથી એટલા માટે ને તો આ લોક બંધ કરેલું છે. બાકી આપણે અંદર જઈને તમને નજારો બતાવશે. હમણાં અંદર થોડું કામ ચાલતું છે એટલા માટે બંધ છે, નહીં તો ખુલ્લું જ રહેતું છે.
બસ, કટ કર.
નહીં તો ખુલ્લું જ રહે. જોઈ લો મિત્રો, મોટા મોટા અહીંયા ઝાડો છે, મસ્ત વાતાવરણ એટલું મસ્ત છે ને અહીંયા વીડિયો ઉતારવાનું મન થઈ ગયું. વાતાવરણ એટલું મસ્ત છે. 2 મિનિટ બેસવાનું મન થઈ જાય એવું વાતાવરણ છે. મિત્રો, હવે મને અહીંયા કમળના ફૂલો દેખાઈ ગયા, તો કમળના ફૂલો તોડવાનું મન થઈ ગયું. કેટલા મસ્ત લાગ્યા કરે. મને મન થયું કે એક કમળનું ફૂલ મારે કાઢવું છે, તો કમળનું ફૂલ લેવા જતો છું. જોયું, અહીંયા પણ બહુ દૂર લાગ્યું, હાથ પહોંચ્યો નથી મારો. અહીંયા નીચે ઉતરીને જોઉં, હાથ પહોંચે તો કાઢું. તો મિત્રો, હાથમાં આવી ગયું છે ને જુઓ તમે કેટલું મસ્ત છે.
બસ, હવે બાર બાર બદલી.
ચાલો તો હવે ભાઈ આપણે કમળનું ફૂલ કાઢી લીધું, હવે ભગવાનના દર્શન કરવા જઈએ મંદિરમાં. ચાલો મિત્રો, મારી સાથે, તમને બી દર્શન કરાવું. ભોલેનાથ ભગવાન, હર હર મહાદેવ.
બસ, આપણે વહીં તે તટલે.
ચાલો હવે આપણે ગેટ પર આવી ગયા, મંદિરના ગેટ પર આવી ગયા આપણે. તમને મંદિરના દર્શન કરાવું, અંદર ભગવાનના દર્શન કરાવું.
અહીંયાનો નજારો જ એટલો મસ્ત છે ને મિત્રો, ગમ્યા કરે એવું છે. વાતાવરણ બી એટલું શાંત છે. અહીંયા બેસવા માટે બી બહુ બધા આવે છે. તળાવ કિનારે બેસવા માટે, આનંદ લેવા માટે બધા બહુ આવે છે. આ જોઈ લો તમે તળાવ અહીંયાનો, અહીંયાથી તમે જુઓ ને કેટલો મસ્ત નજારો લાગે. આ છે મિત્રો વડ. વડને જોઈને મને એવું થયું કે પહેલેની યાદ આવી ગઈ, પહેલાં ઝૂલતા હતા ને તેવી યાદ આવી ગઈ, તો મને બી ઝૂલવાનું મન થઈ ગયું. કેટલો મસ્ત નજારો છે વડના ઝાડ મિત્રો, જુઓ. અમે તો આવીએ જ કરીએ મિત્રો, પણ તમને બી બતાવીએ અમારો ગામડાનો. જોઈ લો મિત્રો કેટલું મસ્ત. મને બી ઝૂલવાની ઈચ્છા થઈ ગઈ તો ઝૂલવું, નાનલા હતા તેની યાદ આવી ગઈ, ઝૂલતા હતા ને તે મજા આવે છે. ચાલો હવે મિત્રો આપણે મંદિરમાં એન્ટર થઈએ. ઓમ નમો શિવાય, જય ભોલેનાથ. ભગવાન સૌની રક્ષા કરે અને જે મારો વીડીયો જોઈ એ લોકોને બી ભગવાન રક્ષા કરે એવી પ્રાર્થના મારી. ઓમ નમો શિવાય, જય ભોલેનાથ. આ મંદિર મિત્રો અમારા ગામમાં જ આવેલું છે. અમે તો આવ્યા જ કરતા હોઈએ છીએ મંદિરે દર્શન કરવા માટે, પણ વીડીયો બનાવવાનું મહત્ત્વ એટલું જ છે કે અમારે કે તમે બી જુઓ એમ. જે અમારા ગામના તો લોકો જોતા જ, તે લોકો તો જાણે જ છે, પણ બીજા દૂરના હોય ને તે લોકોને બતાવવા માટે આ વીડીયો બનાવ્યો છે કે અમારા ગામમાં પણ કેટલું સરસ મંદિર છે. જય ભોલેનાથ. ઓમ નમો શિવાય, હર હર મહાદેવ. ભગવાન બધાની રક્ષા કરજો. ઓમ નમો શિવાય. ભગવાન સૌને સુખી રાખે એવી મારી પ્રાર્થના. ઓમ નમો શિવાય, હર હર મહાદેવ. ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય.
આ છે મિત્રો હનુમાન દાદા, આપણા બજરંગ બલી હનુમાન દાદા, કષ્ટભંજન દેવ, કષ્ટભંજન દેવ. જય બજરંગ બલી, જય બજરંગ બલી. બધાના પરિવારને સુખ શાંતિ આપતી રાખે ભગવાન. જય બજરંગ બલી. ચાલો મિત્રો, હવે આપણે મંદિરના બહાર આવી ગયા, હવે દર્શન થઈ ગયા. પાછા મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ચાલો મિત્રો, બાય. નેક્સ્ટ વિડીયોમાં મળીશું. વીડીયો સારો લાગે તો લાઈક, સબસ્ક્રાઈબ કરી મૂકજો. નમસ્કાર.